ભાગ્યો ભાગ્યો પરી ભાગ્યો.
ખાટલામાં પેદા પછી ગોદર્યો.
જય માતાજી મિત્રો, ગુડ મોર્નિંગ. તો હું નાહી ધોઈને તૈયાર થઈ જઈશું. આજનો બ્લોગ તારો કોઈ કિંજલ જોડે. કિંજલ નાસ્તો બનાવી દીધો મારા માટે. હવે નાસ્તો કરી લઈએ ને બટાકા પૌવા મને તો બટાકા પૌવા ખાઈ લઈએ ચા ના જોડે, પછી નોકરી બોકરી જઈએ નહીં યાર.
બટાકા પૌવા.
તને ચા નાસ્તો કરા. ગરમા ગરમ બટાકા પૌવા કિંજલે બનાવ્યા નહીં. શું નાખ્યું અંદર?
ડુંગળી, બટાકા, કોથમીર,
અને
મરચો, હળદર, મીઠું.
હમ બસ. ચા ચા કાઢા. બસ બસ બસ. તાને પીવાનું અરે ત્યાં કપ છો રકાબી.
હું નાસ્તો કરી, ચા નહીં પીતી.
આજ નાસ્તો કરી લે ખાલી. ચા ના પીવું તો કોઈ નહીં, નાસ્તો જ કરી લે. હમ તો ચા નાસ્તો કરી લઈએ, પછી બધાનો ઉઠે તો ગુડ મોર્નિંગ કહીએ, નકર નોકરી જતા છીએ આપણે. તો બાઇક બાઇક ગરમ કરી દઈએ, હવે ચાલુ કરી દઈએ, નકર થતી નહીં ચાલુ. હારો હારો બાઇક ચાલુ કરવી પડે, થતી જ નહીં, ઠરી જી લાગે, ઠરી જી. હા, થઈ ગઈ. રાગ રાગ ગરમ થશે હવે. એ બંધ થઈ ગઈ પછી. થઈ ગઈ થઈ ગઈ. સૂરજ ઉગી ગયો. હવે પૂણા આઠ થયા. રોકેટ જાય તે જો. હાલ પેલા નજરમાં ના કે પેલા જોઈ લે મંદિર અમાર માતાજીનું. બોલા ઉઠાડું ઠંડુ પાણી વળી. ઉઠો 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 ઉઠો, એ ઉઠ ઉઠ લે. ગીર્યા મોડલ લાગી. ઉઠ, નકા બીજું એડું પોની. ઉઠ થાય આમ જોતો ઊભું થા. ગીર્યા હજુ તો એડું બીજું. હમ જો પાલું ભરેલું જ છે.
ઊભું થાય. હવે જઈએ નોકરી. કિંજલમાં સામાન કાઢી નાખ્યો આજ તો કીધા વગર, નકર કેવું પડતું હોય દરરોજ નહીં કિંજલ? મસ્તી કરું ખાલી, કીધા વગર કરો દરરોજ નહીં. તો હવે નોકરી જઈએ નહીં, જવું પડે નોકરી.
હમ ટાઈમ થઈ જશે.
ફોન ક્યારે મૂકી જવું?
સારું, હું બનાવી
હા, તું બનાય કે બોલો બનાવશે?
હું બનાવી.
સાચું આવડશે?
હા,
હમ શું બનાવી હતી?
વિડીયો બનાવશું.
એ નહીં, શું કરે?
હા, શું મતલબ કોમનો વિડીયો બધું બતાવે બધું.
હમ એવું કરે.
હમ
હારું હો, બનાવજે. બોલા મેં બનાવજો.
સારું.
હો ને, હું જાઉં નોકરી.
તો મિત્રો, હવે હું ઉઠી ચા પીધો, બ્રશ કરીને ચા પીધો. જો એટલા સવારના નવ વાગ્યા. મમ્મી, શું કરું?
વાસણ ઘસું છું.
વાહન કહું
આ કબૂતરો બહાર કાઢવો છો?
તે એમના માથે આમું તો ન કાઢો. હું ચા નાસ્તો કરીને તૈયાર થઈ ગયો. હવે જઈએ થોડી વાર એને હાર નહીં ભાઈ. તો મિત્રો, હું આવી ગયો છું ખેતરમાં અને ખેતરમાં જો મોર આયા. દેખાય મોર? હા, ઢેલ ઢેલ મોર નહીં, ઢેલ ઢેલ આવી. હેડો તો જઈએ હવે ઘર બાજુ. કાકા ચો હેડે?
મોર બતાયા
મોર જ બતાવવા જતો.
બતાયા ને.
હા,
હા, તો કામ કરવાનું આપડે.
શું કરવાનું
આપણે ઘર પાસે પૂરણ કરવાનું, તે તું બધું નારો મારો બધું આ લાવવાનું, જગ્યા કરવાની. તો
તે હું કરું? હું તો નિહાર જાય, હું તો નિહાર જાઉં.
તારો ટાઈમ તો થાય, સાત બાર વાગે જવાનું.
પરી ઉઠી ગઈ હ, પરી ઉઠી ગઈ હ. પરી કરો
ચા પી.
ચા પીવું? તે ચમચી ચા પીવાનો?
હા,
હવ વારી
બીજી ચમચી માં જોડે હ.
પછી ચમચી ચા પીવાનો એમ કહું, પણ
તો ગાડી માં પડી.
પછી ચમચી ચા પીવાનો કે એમને એમ પીવાનો હોય? બી હા, હું જાઉં નિહાર, એનો ટાઈમ થઈ ગયો. મમ્મી શું કરે? મમ્મી શું કરો?
રોટલી બનાવશું.
હા, રોટલી બનાવો. મમ્મી રોટલી બનાવે. આપણી જીએ નિહાર. હા, મારા કાકા જાય હે નાવા.
તે પેલું છોટું નતું કા
મારા પપ્પા
ફરી ચમ આવી આઈકન?
હા, રંબા.
આઈકન ચમ આવી? હા, શું રમવા?
રંબા.
હા, પછી ખેતરમાં રમવાનું? હા,
આમ આમ કરીને આમ.
હમ માટી વાળી થાય તું?
આમ. નહીં થયું.
હવે નહીં થવું?
થયું તો શું વાંચો?
ચમ?
એ તો તમારે હંગાત.
હા,
ઘેર પછી એ તો કેર લોટલી ફાક.
જો પરી લાકડો લેવા ખેતરમાં આવ્યો બધો.
તો મિત્રો, હવે નોકરી આવી ગયો છું હું. પરી માટે વેફર લાવીશું, પણ પરી પહેલાં એક ગીત ગવડાવું અને પછી વેફર આપું. પરી ગીત જેવું ગાય જોઈએ, ખાલી મસ્ત ગીત ગાય પરી તો, કોઈ બી ગીત ગાય એટલે. પરી તાર માટે વેફર લાવ્યો હું, વેફર લાવ્યો હું તાર માટે.
આહા, બતાવા.
પેલા ગીત ગા, પછી વેફર આલું.
મછલી
એવું નહીં, એવું નહીં, એવું નહીં, એવું બીજું ગીત ગાય.
ગાગરા
ઘાઘરા વાળું કોઈ બીજું ગીત ગા ને.
ડબ્બે મેં
ડબ્બે બીજું નહીં આવતું? પેલું પેલું ગીત ગા ને, નેકરું તારી શેરીએ તો, એવું ગીત તાન કેવું ગા ને પણ ગા ફટાફટ હે.
કેવું? એવું નહીં. પેલું બતાવું. મારી રિક્ષામાં બેઠી.
પર ગીત ગાવા મંડી, ગીત ગાવા મંડી ને, પણ મેં ગીત ગવડાવ્યું ને.
ગાતો.
એમ નહીં, મેં ફલાવ્યું કોઈ ગીત ગા ને પછી ફલાવ્યું ને. એવું ગા ને તાન સ્પેન્ડલ વાળું ગા.
પણ પેન્ડલ વાળું નહીં આવડતું.
તું પડે વગાડ્યો તને?
નહીં વગાડ.
હું નહીં વગાડું.
ના, સીધી ઊભી રહીને ગાય તો વેફર મળે.
સીધી ઊભી રે ગીત જો જો રહી ગઈ ને તાન.
હું તો પેલું ગાય મછલી વાળું.
હા, મછલી વાળું ગીત ગાય.
मछली जल की रानी है, जीवन उसका पानी है, हाथ लगाओ तो डर जाएगी, बाहर निकालो तो मर जाएगी, पानी में डालो तो तर जाएगी।
न जाएगी हे और फिर પછી એવું એકલું જ આવડે.
એવું એકલું આવડે.
હા, બે ફકાશે હવે.
માલા વેફર.
હા, લ્યો બસ
શું આલું?
વેફર.
નહીં હાલવાની.
પણ ગીત ગવડાવ્યું ને પરી.
શું ગાઈ?
ભાઈ ગીત ગાય નહીં, ગાય ગાય નહીં પરી ગીત ગાય ને તું કેવું ગીત ગાય?
કશું ગાતી નહીં, ગોડી છે.
મછલી.
મછલી ગાય. મન તો ખવડાય. હમ
તું બગાડું.
એ બાગ્યો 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 પરી બાગ્યો.
પણ મારા ખાટલામાં પેદા પછી ગોદર્યો. ઉપર ઉપર તું ચૂલા જોડે ઉપર જા.
શું થયું બોલા?
અલા ગોદડો ફેરી નાખો મારી.
ખાટલાની.
હોવ.
ઊંઘ જ નહીં આ છોકરી.
શું થયું પરી? હા,
ને લેતી બો. હા, કોણ?
રોટલા બના રોટલે.
તો આ તો મારે.
તો હવે ખાઈ લઈએ, ખાવાનું થઈ ગયું. ખાવાનું ચાલુ થઈ ગયું પણ અત્યારે ભૂખ લાગી, હવે ખાઈએ નહીં કે ખીચડી અને કોબી બટાકાનું શાક નહીં, બસ ને એ જ છે ને.
બાજરીના રોટલા.
તો આજે રોટલો તો આજે આવે, હજુ બને હજુ રોટલા.
આવો.
તો રોટલા આવી ગયા, મમ્મી રોટલા લઈને આવી ગઈ, બનાવી દીધા રોટલા મમ્મીએ. હવે ખાઈ લઈએ. તો ખાઈ લઈએ અમે પછી પહેલાં નહીં, પહેલાં ખાઈ લઈએ પછી આગળ વાત કરીએ. તો ખાઈ પીને અમે તાપ નીકળ્યા બે જશે. હવે બોલો સર, કિંજલ, પરી અને હું. તો મિત્રો, તમને આજનો બ્લોગ ગમ્યો હોય તો અમારા બ્લોગને શેર કરજો, લાઈક કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તમને દરરોજ નવા નવા બ્લોગ જોવા મળશે. તો મળીએ કાલે નવા બ્લોગમાં. તો આજની તરફથી ગુડ નાઇટ. કાલ તો સવાર સવાર થઈ જાય બ્લોગ આવશે ત્યારે તો કે ગુડ નાઇટ. પરી ગુડ નાઇટ કહી દે પરી.
Good night.
Kinjal
Good night.
બોલા તો મળીએ કાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી આવજો.
Good night.
જય માતાજી. અમારે તો જાને દરરોજ બ્લોગ એન્ડ કરવાનું થાય ને તાને અમે તાપની જ કરતા હોય, બીજું કોઈ કરતા નહીં દરરોજ દરરોજ. કેમ કે બીજું ખાઈ પીને શું કરીએ એમાં? અમે ખાઈ પીને સીધું તાપની ગઈ ઊંઘ જ જવાનું હોય, એટલે જેવું સેમ જોયું. તો મળીએ કાલે.